માતા પાર્વતીના જાયા ગજાનંદ ઓ ગણરાયા, ઓ દાદા ગણરાયા સદા પહેલા પૂજાયા. નમસ્કાર, મોરબી અપડેટમાં આપણું સ્વાગત છે અને હું છું તમારી સાથે મોહિત કલોલા. આજે આપણે પહોંચી ગયા છીએ બાલાજી ગ્રુપ કા રાજા. તો આપણે આયોજક સાથે પણ વાત કરીશું કે બાલાજી ગ્રુપ કા રાજા કેટલા વર્ષથી આ થાય છે, શું આ વખતે વિશેષ આયોજન છે અને આરતીનો લાવો લેવો હોય તો કયા ટાઈમે પહોંચવું જોઈએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપણું સ્વાગત છે. તમારું નામ જણાવશો?
મારું નામ પ્રતિપાલસિંહ જાડેજા.
જી, આપણે બાલાજી ગ્રુપ કા રાજા કેટલા વર્ષથી આ થાય છે, શું કાંઈ છે એના વિશે જણાવો.
અમારું આ 11મું મંગલ પ્રવેશ છે અને અમારા ગ્રુપની વિશેષતા એ છે કે અમારા ગ્રુપમાં કોઈ પ્રમુખ ઉપપ્રમુખ નથી. અમારા ગ્રુપમાં 60 વર્ષના વડીલો તો પણ અને 8 વર્ષના બાળક હોય તો પણ બધા અમે એક સમાન છીએ અને બધા પોતપોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરીએ છીએ.
આ વખતે દર વખત કરતાં શું અલગ છે, શું કાંઈ છે?
આ વખતે અમારી વિશેષતા એ છે કે અમે લાઈવ પક્ષીઓ લઈ આવ્યા છીએ, બાળકનું મનોરંજન થાય. અને અમારી વિશેષતા એ છે કે અમે રોજ લાઈવ નાસ્તો અમે આપીએ છીએ ધર્મપ્રેમી જનતાની. અને 7:30 અમારી મહાઆરતી હોય છે. આરતી પૂરી થયા બાદ અમારો લાઈવ નાસ્તો જે ચાલુ થાય છે, જે અનલિમિટેડ છે, કે અમે રોજ નતનવા અવનવી વાનગીઓ જેમ કે બટેકા પૌવા છે, ફરાળી ભેળ છે, ભૂંગળા બટેકા છે, પાણીપુરી છે, સેવ ખમણી છે. રોજ અલગ અલગ લાઈવ હાઇજેનિક નાસ્તો અમે મોરબીની જનતા માટે બનાવીએ છીએ. તે અમે એક જે 12 જ્યોતિર્લિંગનું પ્રદર્શન અહીંયા કર્યું છે, કેમ કે એ કરવાનો અમારો હેતુ એ હતો કે બધા 12 જ્યોતિર્લિંગ દર્શન ન કરી શકીએ, તો અમે એ એટલા માટે મૂક્યું છે કે આ બધા અહીંયા દર્શનનો લાવો લઈ શકે.
જી, નવા બસ સ્ટેન્ડની સામે તમે આવશો ત્યાં જ એક બાલાજી ગ્રુપ કા રાજા એક વિશાળ આયોજન, વિશાળ પંડાલમાં તમને જોવા મળશે. જોડાયેલો મોરબી અપડેટ સાથે. ધન્યવાદ.